સાબરકાંઠા અરવલ્લીજિલ્લાનાલોકપ્રિયસાંસદશોભનાબેનમહેન્દ્રસિંહબારૈયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તલોદ દ્વારા આજરોજ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સબયાર્ડ હરસોલ નવીન કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય ઉદ્ઘાટક, પ્રમુખ, મહેમાન અને બોર્ડ ઓફ the director દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કર્યા બાદ સ્વાગત પ્રવચન સંજયભાઈ પટેલ, ચેરમેન, માર્કેટિંગ યાર્ડ તલોદ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મહેમાનોનું સ્વાગત ફુલહારથી તથા શાલ ઓઢાડી તેમજ સ્ટેજ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવોનું સ્વાગત બુકેટ આપીને કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચન હિંમતનગરના માનનીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ઝાલાએ ખેડૂતોના લક્ષી તેમજ અનેક સારા લાભ ખેડૂતોને મળે તેવી માહિતી પણ આપી હતી. તેમજ સરકારની ચાલુ રહેલી ઝુંબેશ જે ભારતીય જનતા પાર્ટીની સભ્ય નોંધણી અંગે પણ ભલામણ કરી હતી. ત્યારે આ પ્રાસંગિક પ્રવચન માનનીય કનુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ભાજપા, તેમજ માનનીય હિતેશભાઈ પટેલ, કિસાન મોરચાના ગુજરાત પ્રમુખ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક પ્રવચન સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા તેમજ સમારંભ પ્રમુખ ભારતીબેન પટેલ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું. જ્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તલોદના સબયાર્ડ હરસોલ ખાતે નવનિર્મિત કોમ્પ્લેક્સના લોકાર્પણ માટે દરેક જન સુધી આમંત્રણ પહોંચાડનાર વિમલ વી ભટ્ટ, સેક્રેટરી, તથા સંજય આર પટેલ, ચેરમેન, તથા સુરેશ સી શાહ, વાઇસ ચેરમેન, તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તલોદ દ્વારા નિમંત્રક પાઠવવામાં આવ્યો હતો. ત્યારે આ લોકાર્પણ સમારોહ પ્રસંગે માનનીય ગજેન્દ્રભાઈ સક્સેના, સાબરકાંઠા જિલ્લા પ્રભારી, તથા માનનીય મહેન્દ્રસિંહ રહેવર, મહામંત્રી, સાબરકાંઠા જિલ્લા, તથા માનનીય લુકેશભાઈ સોલંકી, મહામંત્રી, સાબરકાંઠા જિલ્લા, તથા માનનીય વિજયભાઈ પંડ્યા, મહામંત્રી, સાબરકાંઠા જિલ્લા, તથા માનનીય દશરથસિંહ ઝાલા, તલોદ તાલુકા પંચાયત પ્રમુખ, તેમજ board of directors Sanjay Kumar R Patel, chairman, Gambhirpura, Suresh Kumar Singh Shah, vice chairman, Talod, Bansidhar B Mehta, director, Mahiyal, Kalpesh Kumar D Patel, director, Badam Kampa, Bharatbhai M Patel, director, Valiyampura, Bhailalbhai B Patel, director, Salatpur, Babubhai G Patel, director, Talod ગામ, શાંતિલાલ એમ પટેલ, ડિરેક્ટર, ભીમપુરા, રંગુસિંહ ડી ઝાલા, ડિરેક્ટર, જસાજીની મુવાડી, અભયભાઈ બી પટેલ, ડિરેક્ટર, તલોદ ગામ, તેમજ અનેક ગામોમાંથી હજારોની સંખ્યામાં ખેડૂત તેમજ ધંધાદારી વેપાર મિત્રો તેમજ આજુબાજુના ગામોમાંથી તેમજ વેપારી વર્ગમાંથી બહુ મોટી સંખ્યામાં વડીલો તેમજ યુવાનો તેમજ મહિલાઓ આ સબયાર્ડ હરસોલ નવીન કોમ્પ્લેક્સ લોકાર્પણનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાથે ભોજન લઈ તમામ મહાનુભાવો તેમજ આજુબાજુમાંથી મોટી સંખ્યામાં પધારેલ ખેડૂત મિત્રો છૂટા પડ્યા હતા. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, સાબરકાંઠા.